દાંતા તાલુકો ગુજરાતનો સૌથી પછાત તાલુકો છે. આ તાલુકામાં સૌથી વધુ આદિવાસી સમાજ વસવાટ કરે છે. અંબાજી નજીક આવેલા ચીખલા સરકારી પ્રાથમિક શાળામાં Green Marble Ambaji, Ambaji Stone Decor પ્રા લિમિટેડ અને શ્રી જયંતિલાલ ડાયાભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચીખલા પ્રાથમિક સરકારી શાળાના ધોરણ સાત અને ધોરણ આઠના બાળકો પ્રથમભાઈ આમલા દ્વારા વૈજ્ઞાનિક પદ્ધતિથી ઓછા સંસાધનો દ્વારા રોકેટ મોડેલ બનાવવાની રીત વિશે અભ્યાસ કરવામાં આવ્યો હતો. ધોરણ સાત અને આઠના બાળકોની કુલ સંખ્યા પ્રમાણે ચાર ચાર વિદ્યાર્થીનો ગ્રુપ બનાવીને દરેક ગ્રુપ પૈકી એક રોકેટ મોડેલ તૈયાર કરવામાં આવ્યું હતું. આ માટેની સંપૂર્ણ સાધન સામગ્રી સંસ્થા દ્વારા અપાઈ હતી. ત્યારબાદ પ્રથમભાઈના માર્ગદર્શન હેઠળ બાળકોને અંદાજે ત્રણ કલાકમાં શીખીને જાતે જ રોકેટ બનાવ્યા હતા. બાળકોને બનાવેલા રોકેટ હેલીપેડ ખાતે ઉડાવવામાં આવ્યા હતા. બિરેન જે પટેલ અને જાગૃતિબેન પટેલ સહિત ચીખલા સરકારી શાળાના આચાર્ય, શિક્ષકો અને ગામના લોકો ખાસ હાજર રહ્યા હતા. રોકેટ બનાવવામાં શાળાના બાળકોને કાગળ સહિત સામગ્રી આપવામાં આવી. બાળકોને પહેલા રોકેટ બનાવવાની ટ્રેનિંગ શાળામાં લીધી, ત્યારબાદ બાળકોએ શાળામાં કાગળ સહિતની વસ્તુઓ વડે ચાલીસ જેટલા રોકેટ બનાવ્યા. રોકેટ બનાવ્યા બાદ રોકેટ ઉડશે કે નહીં તેની ખાતરી કરવા બાળકો શાળાના સ્ટાફ સાથે ચીખલા હેલીપેડ પર આવ્યા અને તે પોતા બનાવેલા રોકેટ ઉડાવીને ખુશી વ્યક્ત કરી હતી.
પ્રાથમિક શાળામાં ભણું છું. હું મારું નામ જ્યોતિ છે. હું આઠમા ધોરણમાં ભણું છું. અમારી શાળામાં સાહેબ આવ્યા હતા, અમને રોકેટ બનાવવાની તાલીમ આપી હતી. અમે જાતે રોકેટ બનાવ્યું, તેમાં એન્જિન મૂકીને અમે હેલીપ્લેન ઉપર આવી અને રોકેટ ઉડાડ્યું. અમને ખૂબ જ મજા આવી.
બનાસકાંઠા જિલ્લામાં દાંતા તાલુકામાં ચીખલા ગામમાં આવેલી ચીખલા શાળાની અંદર આજ રોજ મોડલ રોકેટનો વર્કશોપ કન્ડક્ટ કરવામાં આવ્યું બાળકો માટે. શાળાના બાળકોએ ગ્રુપમાં પોતા પોતાના રોકેટ બનાવ્યા અને એને બનાવીને ઉડાડ્યા પણ ખરા. એમને રોકેટ બનાવવા વિશેની માહિતી આપવામાં આવી અને બાળકો એ ઇન્ટરેસ્ટ લઈને ધ્યાનપૂર્વક એને સમજ્યા, શીખ્યા અને એમને દરેક બાળકોએ પોતપોતાના રોકેટ જેમની જાતે બનાવ્યા, એમને જે સામાન આપવામાં આવ્યો હતો એમાંથી, અને એ બનાવ્યા પછી એ લોકો રોકેટ સીધું ઉપર જશે કે નહીં એનું વિજ્ઞાન શીખ્યા અને એ શીખ્યા પછી એ લોકોએ રોકેટ બનાવીને ઉડાડ્યા.